નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ એનું સ્વાધ્યાય 3.1 જોઈશું. સાતમો દાખલો જોઈશું. સમીકરણો એક્સ ઓછા વાય વત્તા 1 બરાબર 0 અને 3x વત્તા 2y ઓછા 12 બરાબર 0 દ્વારા દર્શાવાતી રેખાઓના આલેખ દોરો. આ રેખાઓ અને એક્સ અક્ષ દ્વારા રચાયેલા ત્રિકોણના શિરોબિંદુઓના યામ દર્શાવો અને બનતા ત્રિકોણાકાર પ્રદેશને છાયાંકિત કરો. એટલે અહીંયા આપણે આ બંને રેખાઓથી બનતો આલેખ પહેલાં તો બનાવવાનો છે, બરાબર? તો પહેલાં સમીકરણ લખીશું, એક્સ ઓછા વાય વત્તા 1 બરાબર 0, આ થયું સમીકરણ 1, અને 3x વત્તા 2y ઓછા 12 બરાબર 0, 3x વત્તા 2y ઓછા 12 બરાબર 0, આ થયું સમીકરણ 2. હવે આલેખની રીતમાં આપણે શું કરીએ? આલેખ બનાવવા માટે આપણે શું કરીશું? તો સમીકરણના બે બે ઉકેલ શોધીશું. તો આપણે સમીકરણ 1ના પહેલાં બે ઉકેલ શોધીશું. તો આના માટે વાયને કર્તા બનાવીશું, તો વાય બરાબર આ વાય આ બાજુ આવશે તો વત્તા વાય થશે, તો આ બાજુ શું રહેશે? એક્સ વત્તા 1 રહેશે. તો અહીંયા આપણે એક્સની કિંમત ધારીશું અને વાયની કિંમત શોધીશું. તો આપણે એક્સ બરાબર 0 લઈએ તો વાય બરાબર શું મળશે? વાય બરાબર માટે વાય બરાબર 0 વત્તા 1 બરાબર 1 મળે. હવે એક્સ બરાબર 1 લઈએ, આપણે એક્સ બરાબર 1 લઈએ તો વાય કેટલા મળશે? માટે વાય બરાબર 1 વત્તા 1 એટલે 2 મળશે. અને આપણે બોક્સમાં દર્શાવીશું. તો આ એક્સ, આ વાય, પહેલાં આપણે જ્યારે એક્સ બરાબર 0 લીધું તો વાય કેટલા મળ્યા? 1 મળ્યા, એટલે એક્સ 0 તો વાય 1. પછી એક્સ બરાબર 1 લઈએ તો વાય કેટલા? 2 મળશે. એક્સ બરાબર 1 તો વાય 2. આ થઈ ગયા સમીકરણ 1ના ઉકેલ. એ જ રીતે આપણે સમીકરણ 2ના ઉકેલ શોધીશું.
અહીંયા આપણે વાયને કર્તા બનાવીશું, માટે વાય બરાબર આ 12 હતા એ આ બાજુ જઈને વત્તા 12 થવાના, વત્તા 12, અને આ ત્રણ એક્સ હતા એ આ બાજુ જશે બરાબરની તો ઓછા ત્રણ એક્સ થશે અને છેદમાં શું આવશે? જે આ બે ગુણેલો હતો વાય જોડે એ છેદમાં આવશે, બરાબર? હવે આપણે એક્સ ધારવાનો અને એના પરથી વાય શોધવાનો. તો પહેલાં આપણે એક્સ બરાબર 4 લઈએ તો વાય કેટલા મળશે? માટે વાય બરાબર 12 ઓછા 3 ગુણ્યા એક્સની જગ્યાએ 4 છેદમાં 2 બરાબર 12 ઓછા 3 ગુણ્યા 4 કેટલા થશે? 12. 12 ઓછા 12 છેદમાં 2 એટલે 0 છેદમાં 2 એટલે કેટલા મળે આપણને? 0 મળે. એટલે એક્સ બરાબર 4 લઈએ તો વાય બરાબર 0 મળે છે. એ જ પ્રમાણે આપણે એક્સ બરાબર 0 લઈએ અથવા તો એક્સ બરાબર 2 લઈએ તો પણ ચાલે. એક્સ બરાબર 2 લઈએ માટે વાય બરાબર શું થશે? 12 ઓછા 3 ગુણ્યા 2 છેદમાં 2, તો 12 ઓછા 3 દુ 6 છેદમાં 2, 12 ઓછા 6 એટલે 6 છેદમાં 2 એટલે અહીંયા આવશે 3. એટલે આપણે જ્યારે એક્સ બરાબર 2 લઈશું તો વાય બરાબર 3 મળે છે. આને આપણે બોક્સમાં દર્શાવીશું. અહીંયા એક્સ આવશે, અહીંયા વાય. પહેલાંમાં જ્યારે એક્સ બરાબર 4 લીધો તો વાય બરાબર 0 મળે, એટલે એક્સ બરાબર 4 તો વાય બરાબર 0. એ જ રીતે એક્સ બરાબર 2 તો વાય બરાબર 3, એક્સ બરાબર 2 તો વાય બરાબર 3. હવે આ સમીકરણ 1 અને 2ના ઉકેલ જે શોધ્યા એને આપણે આલેખ પર દર્શાવીશું. હવે આ સમીકરણ 1ના ઉકેલ હતા અને આ સમીકરણ 2ના ઉકેલ હતા. ઓકે, આને આપણે આલેખ પર દર્શાવીશું. એના માટે આપણે આલેખ બનાવીશું પહેલાં. તો આ વાય એક્સ બનાવીએ, આ વાય અક્ષ, એ જ રીતે આ એક્સ અક્ષ બનાવી, આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ. આ 0, અહીંયા 1, 2, 3, 4. એ જ પ્રમાણે આ બાજુ -1, -2, -3. વાય અક્ષમાં અહીંયા 1, 2, 3, 4. ઋણ દિશામાં -1, -2, -3. ઓકે, તો સમીકરણ 1 પહેલાં આપણે સમીકરણ 1ના યામ હતા એનું બિંદુ નિરૂપણ કરીશું. તો સમીકરણ 1માં એક્સ 0 વાય 1, તો એક્સ 0 વાય 1 એટલે બિંદુ કઈ મળશે આપણને? આ જગ્યાએ બિંદુ મળશે, બરાબર? આ બિંદુના યામ થશે એક્સ 0 વાય 1. અહીંયા બિંદુના યામ લખીએ આપણે તો એક્સ 0 વાય 1. એ જ રીતે બીજું બિંદુ 1 2, એટલે એક્સ 1 વાય 2, એક્સ 1 વાય 2, એટલે એ બિંદુ આપણને આ જગ્યાએ મળશે. આના યામ થશે એક્સ 1 વાય 2. હવે આ બંને બિંદુને જોડીને આપણે રેખા બનાવીશું. આ રેખા હતી સમીકરણ 1ની, એટલે આ સમીકરણ 1 લખીશું. એ જ પ્રમાણે સમીકરણ 2 પરથી રેખા બનાવીશું. તો સમીકરણ 2માં પહેલા યામ હતા 4 0, એટલે એક્સ 4 વાય 0, એક્સ 4 વાય 0 એટલે આપણને અહીંયા બિંદુ મળશે. આ બિંદુના યામ થશે એક્સ 4 વાય 0. બીજું બિંદુ 2 3, એટલે એક્સ 2 વાય 3, એક્સ 2 અને વાય 3 એટલે એ બિંદુ મળશે આપણને અહીંયા. આના યામ થશે એક્સ 2 વાય 3. હવે આ બંને બિંદુને જોડીને આપણે રેખા બનાવીશું.
તો એ રેખા અહીંયા બનશે. ઓકે, આ થઈ સમીકરણ 2ની રેખા, એટલે અહીંયા સમીકરણ 2 લખીશું. સમીકરણ 2. તો આલેખ બની ગયો. હવે આપણે રકમમાં શું કીધું હતું કે આ બે રેખાઓ દ્વારા દર્શાવાતી રેખાઓના આલેખ દોરો. આલેખ બની ગયો. આ રેખાઓ અને એક્સ અક્ષ દ્વારા રચાયેલા ત્રિકોણના શિરોબિંદુના યામ દર્શાવો. આનાથી અને એક્સ અક્ષથી જે ત્રિકોણ બન્યો એના શિરોબિંદુના યામ દર્શાવો અને બનતા ત્રિકોણાકાર પ્રદેશ છાયાંકિત કરો. એટલે જે પ્રદેશ બન્યો ત્રિકોણાકાર એક્સ અક્ષથી અને આ બંને રેખાઓથી, એ આપણે અહીંયા દર્શાવવાનો છે. તો જે વધારાના બિંદુઓ હતા એને આપણે રફ કરીશું, આની જરૂર નથી. ઓકે, તો આપણે છાયાંકિત કરીએ આ પ્રદેશને. તો આ થયો બે રેખાઓ અને એક્સ અક્ષથી બનતો ત્રિકોણ. હવે આના આપણે યામ લખવાના છે, આ ત્રિકોણના શિરોબિંદુના યામ. તો એક શિરોબિંદુના યામ તો આપણને અહીંયા મળી ગયા 2 3, બીજાના યામ અહીંયા મળી ગયા. હવે ત્રીજાના યામ આ જગ્યાએ છે, બરાબર? તો એના યામ થશે એક્સ યામ -1 થશે, એક્સ યામ -1 થશે અને વાય યામ થશે 0, વાય યામ થશે 0. તો આ ત્રણ બિંદુઓ એ માંગેલ ત્રિકોણના શિરોબિંદુઓ છે. માટે અહીંયા લખીશું ત્રિકોણાકાર પ્રદેશના અથવા તો ત્રિકોણના શિરોબિંદુઓ -1 0, -1 0, બીજું 4 0 અને ત્રીજું 2 3, 2 3 છે. આ થઈ ગયો જવાબ.